અમદાવાદમાં સાબરમતી નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા રિવરફ્રન્ટ પર પાણી ફરી વળ્યા છે. જે રિવરફ્રન્ટના વોકવે પર પહેલા લોકો સાયકલ ચલાવતા અને ચાલતા જોવા મળતા હતા, ત્યાં હવે પાણી અને સાપ જોવા મળી રહ્યા છે. એક સાથે અનેક સાપ રિવરફ્રન્ટ પર જોવા મળ્યા હતા. અચાનક સાબરમતીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતા રિવરફ્રન્ટ પર, ઝાડ પર, પાળી પર અનેક સાપ એક સાથે જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સાબરમતી નદીમાં સાઠ હજાર ક્યુસેકની આસપાસ પાણી છોડાયું છે અને થોડા દિવસ સુધી રિવરફ્રન્ટ જનતા માટે બંધ.
सर, आज riverfund में पानी छोड़ने से कितने सांप आए?
यहाँ पे काफ़ी सारे सांप आए हुए हैं और मिनिमम यहाँ पे जहरी सांप काफ़ी देखे गए हैं। रसल वाइपर है, प्लस कोबरा है और धामण वगैरह है और पानी वाले सांप तो बहुत सारे ही है। ठीक है, उसमें छब्बीस सांप तो खाली अपने को जहरी है और बाकी जो है नॉन वेनम है।
और कितने पकड़े आपने? रेस्क्यू कितने किए?
अभी तीस सांप रेस्क्यू किए हमने।
अच्छा।
अभी दोपहर की बात है, सुबह जो हमने रसल वाइपर, यहाँ से हमने छह रसल वाइपर लिया, एम इसी उसमें से तीन छोटे बच्चे थे और बाकी सब बड़े वाले थे।